સુરતમાં વરસાદને લઈ અનેક વિસ્તારોમાં રસ્તાઓનું ધોવાણ થવાની સાથે જ અનેક જગ્યાએ ખાડાઓ પડી ગયા હતા, જેનું યુદ્ધના ધોરણે કામ કરાઈ રહ્યું હોય ત્યારે રિપેરિંગ સાઇટની મનપા કમિશનરને સરપ્રાઇઝ વિઝિટ લીધી હતી. સુરતમાં વરસાદને પગલે ધોવાયેલા રોડ અને ખાડાની રિપેરિંગ કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. રોડ રિપેરિંગ સાઇટ પર સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલની સરપ્રાઇઝ વિઝિટ જોવા મળી હતી. તો સુરતમાં પડેલા ખાડાઓ યોગ્ય રીતે પૂરવામાં આવે છે કે કેમ તે અંગે વિઝિટ કરી તપાસ કરી હતી. રોડ પર પડેલા ઊંડા ખાડાઓ પૂરવા સુરત શહેરમાં પ્રથમ વખત પેવર બ્લોક નાખી રોડ રિપેરિંગ કરાશે. હાલ શહેરના તમામ ઝોનના રોડ રસ્તા ખરાબ થઈ ચૂક્યા છે અને તમામ ઝોનમાં પડેલા ખાડાઓ પૂરવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે.
અ, સુરત શહેરમાં ઝુંબેશ સ્વરૂપમાં રોડ રિપેરની કામગીરી કરવામાં આવી છે. વરસાદ બંધ થયા પછી હોટમિક્સ પ્લાન્ટ પણ ચાલુ કરવામાં આવ્યા છે અને average five hundred to six hundred metric ton material દિવસ રાત ઝોન્સને સપ્લાય કરવામાં આવી રહ્યું છે. Machinery, man power, labourers, materials તમામ પૂરતા પ્રમાણમાં તમામ ઝોન્સમાં ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ક્વા- ક્વોલિટી કામ થાય અને ઝડપથી કામો પૂરા થાય એમના માટે અધિકારીશ્રીઓને પણ ફિલ્ડમાં કામગીરી જોવા માટેની સૂચના આપવામાં આવેલ છે. અમે પણ રોડની જ્યાં કામગીરી થઈ રહી છે ત્યાં વિઝિટ કરવા માટે આવ્યા છે. સાથે સાથે મેટ્રોનું પણ કામ સુરત શહેરમાં ચાલી રહ્યું છે, એટલે મેટ્રોના ત્યાં પણ જો રોડ રિપેર છે એમની કામગીરી મેટ્રો વિભાગ દ્વારા ઝુંબેશ સ્વરૂપમાં કરવામાં આવી રહી છે.
Bureau report, S twenty four news, Surat.